વાંકાનેર શહેર ખાતે યુસીસીના વિરોધમાં રેલીના આયોજન સંદર્ભે સેવા સદન કચેરી ખાતે તત્કાલીન બેઠક યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર ખાતે યુસીસીના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હોય, જેની મંજૂરી સંદર્ભે આજરોજ રવિવારે બપોરે 1 વાગ્યે વાંકાનેર સેવા સદન કચેરીના કોન્ફરન્સ હોલમાં તત્કાલીન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં વાંકાનેરના પ્રાંત અધિકારી ડોક્ટર વિપુલકુમાર સાકરિયા, મામલતદાર સાનિયા, વાંકાનેર ડિવિઝનના ડીવાયએસપી સમીર સારડા, વાંકાનેર સિટી પીઆઈ હુકુમતસિંહ જાડેજા સહિતના અધિકારીઓ સાથે મુસ્લિમ સમાજના આગેવાનો પૈકી વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગુલામભાઈ પરાસરા, કોંગ્રેસ અગ્રણી શકીલ પીરઝાદા સહિતના મુસ્લિમ સમાજના અગ્રણીઓ બેઠક યોજી રેલીના આયોજન અને મંજૂરી સંદર્ભે ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં આગામી તારીખ 12 એપ્રિલ શનિવારના રોજ રેલીના આયોજનને તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી.